પાલનપુરથી મળતા સમાચાર ઉપર જો ખાસ નજર કરીએ તો પાલનપુર શહેરમાં માંગરોળે ખાસ મંગળવારે વહેલી સવારે વરસાદે ધમાકેદાર એન્ટ્રી લીધી હતી. જેમાં વાત કરીએ પાલનપુરમાં મંગળવારે વરસાદે એન્ટ્રી લીધા બાદ ચાર કલાકમાં ત્રણ ઇંચ ઉપરાંતનો વરસાદ ખાબકતા Ganeshpura Ambawadi વિસ્તારમાં ખાસ ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ ભારે નુકસાન થયું હતું અને તેમજ ગેસની બોટલ પણ તરતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ખાસ વરસાદની આગાહીના પગલે મંગળવારે વહેલી સવારે લગભગ ચાર વાગ્યાથી જ છ વાગ્યાના સમયગાળા દરમિયાન કહી શકાય વરસાદનું ધમાકેદાર આગમન થયું હતું અને જેમાં સૌથી વધુ વડગામમાં પંચ્યાસી અને પાલનપુરમાં લગભગ ઇઠ્ઠોતેર એમએમ એટલે કે કહી શકાય ત્રણ ઇંચ ઉપરાંતનો વરસાદ છે તે પણ ખાબક્યો છે. જેના પગલે પાલનપુર Ganeshpura Ambawadi વિસ્તારમાં આવેલા મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા અને જેથી રહીશોને પણ ખાસ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ ઘરવખરીમાં પણ ભારે નુકસાન તેમને થયું છે અને જેથી રહીશો છે તેમના દ્વારા પણ ખાસ વરસાદી પાણીનો નિકાલ તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેના માટે ખાસ પાલિકા સમક્ષ માંગ કરાઈ છે. અને જ્યારે અન્ય તાલુકાની વાત કરવામાં આવે તો થરાદમાં ત્રણ, ધાનેરામાં એક, દાંતીવાડામાં લગભગ દસ, અમીરગઢમાં ચૌદ, દાંતામાં અઢાર, ડીસામાં કહી શકાય આઠ, દીદો દિયોદર છે તેમાં પણ છ, ભાભરમાં જે પ્રકારે આંકડા આવી રહ્યા છે તે પ્રમાણે વીસ, સુઈગામમાં ત્રણ એમએમ વરસાદ છે તે ખાબક્યો છે. અને તેમજ કાંકરેજ અને લાખણી તાલુકામાં પણ ખાસ વાત કરીએ તો કોરા ધાકોર તેઓ જોવા મળ્યા હતા. અને આમ જિલ્લામાં બે તાલુકામાં બાદ કરતા તમામે તમામ તાલુકામાં વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અને જે પ્રકારની ખાસ કહી શકાય માહિતી મળી રહી છે તેના ઉપર ફરી એકવાર જો આપણે નજર કરીએ તો જે બનાસકાંઠા વિસ્તાર છે, બનાસકાંઠા જિલ્લામાં સમગ્ર જગ્યાએ વરસાદ પડ્યો છે, તેમાં કેટલો કઈ જગ્યાએ કેટલો વરસાદ પડ્યો છે તેની પણ આપણે આજે ખાસ વાત કરવાના છે. લગભગ કહી શકાય મંગળવારે સવારે ચાર વાગ્યાથી છ વાગ્યા દરમિયાન જ વરસાદ પડ્યો હતો અને જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રમાણે લગભગ કહી શકાય સૌથી વધુ વડગામમાં પંચ્યાસી અને પાલનપુરમાં ઇઠ્ઠોતેર એમએમ એટલે કે લગભગ ત્રણ ઇંચની ઉપરાંતનો વરસાદ છે તે ખાબક્યો છે. જેના પગલે કહી શકાય પાલનપુરના Ganeshpura Ambawadi વિસ્તારમાં ખાસ આવેલા જે મકાનો છે તેમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. રહીશોને તેના કારણે એક ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તેમની ઘરવખરી છે તેમાં પણ ભારે નુકસાન થયું હતું, જેથી રહીશો છે તેમના દ્વારા ખાસ વરસાદી પાણીનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે તે માટે ખાસ પાલિકા સમક્ષ માંગ કરાઈ છે. અને જ્યારે અન્ય તાલુકાની વાત જો આપણે કરીએ તો થરાદમાં ત્રણ એમએમ, ધાનેરામાં એક, દાંતીવાડામાં દસ, અમીરગઢમાં ચૌદ, દાંતામાં અઢાર, ડીસામાં આઠ, દિયોદરમાં છ, ભાભરમાં લગભગ વીસ, સુઈગામમાં ત્રણ એમએમ વરસાદ ખાબક્યો છે. અને કાંકરેજ અને લાખણી તે બે જ તાલુકા એવા છે જેમાં કોરા ધાકોર રહ્યા હતા, ત્યાં વરસાદ ખાબક્યો જ નથી. અને આમ જિલ્લામાં બે તાલુકાને બાદ કરતા તમામ તાલુકામાં વરસાદ થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
આંબાવાડી વિસ્તારમાં પાણી રાત્રે બહુ વરસાદ આવવાના કારણે પાણી બહુ ભરાઈ ગયેલ હતું અને અમુક ઘરોમાં પાણી પણ ઘૂસી ગયેલ છે, જેમાં કે લોકોને નુકસાન ગયેલ છે.
આખો દાડી શું ઘેર હતો?
તો એમાં તંત્ર કાંઈ, નગરપાલિકા કાંઈ કરે અને અમુક છોકરાઓ ગણેશપુરામાં ભણતા વિદ્યાર્થીઓને જવા પણ તકલીફ પડે છે, એ સ્કૂલ પણ જઈ શકતા નથી અને બાજુમાં.
ચોવીસથી ત્રીસ અડતાલીસ કલાક સુધી.
આખો દાડી શું ઘેર હતો? હા.